ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કુલ અડાજણ દ્વારા અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કોરોનાને લઈને માત્ર ઓનલાઈન શિક્ષકોને જોનાર વિદ્યાર્થીઓ શિક્ષકોને મળી શકે તે માટે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાર્ડનમાં શિક્ષકો બાળકો મમ્મી સાથે મળ્યા હતા, ત્યારે વિવિધ રમતો રમી વાતાવરણને પણ આનંદમય બનાવી રાખ્યું છે. શિક્ષણ એટલે જન્મથી માંડીને મરણ સુધીના બધા જ વાતાવરણની અસરો, બધા જ પ્રકારની કેળવણી, બધી જ શિસ્ત અને બધી જ સંસ્કૃતિનો સરવાળો. ગુણવંત શાહના આવા શ્રેષ્ઠ વિચારોને અમલમાં મૂકી અમારી શાળા ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અડાજણ અને રેડિયન્ટ પ્રી સ્કૂલ દ્વારા પ્રી પ્રાઇમરી વિભાગના બાળકોને, જે આ કોરોનાને કારણે બાળકો શાળાથી વંચિત રહ્યા છે અને શિક્ષકોને માત્ર ઓનલાઈન જ જોયા છે, ત્યાં બાળકો અને શિક્ષકો વચ્ચેનો તાલમેલ જળવાઈ રહે તે હેતુથી પ્રી પ્રાઇમરી વિભાગના બાળકો માટે અનોખી વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો પોતાની મમ્મી સાથે શિક્ષકોને ગાર્ડનમાં મળ્યા હતા અને વિવિધ રમતો રમીને વાતાવરણને આનંદમય બનાવ્યું હતું. બાળકો પણ પ્રથમ વખત પોતાના વર્ગ શિક્ષકોને મળીને ખૂબ જ આનંદ અનુભવી રહ્યા હતા. આ પ્રવૃત્તિથી બાળક પોતાના શિક્ષક પ્રત્યે અનુભૂતિ થઈ તેમને પણ હવે શાળાએ જ આવવું છે તેથી માસૂમ જીદ પકડી હતી. પરંતુ શિક્ષકો અને શાળાના શિસ્ત પાલનને પ્રાથમિકતા વાલીને જણાવીને બાળકોને આ સમય દરમિયાન સ્વાસ્થ્ય કાળજીના સૂચનો આપ્યા હતા. ત્યાં મમ્મીઓએ શાળાના પ્રયાસને બિરદાવ્યો હતો અને વારંવાર આવા કાર્યક્રમનું આયોજન કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી.
આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા દોઢ વર્ષથી સ્કૂલ બંધ છે, ઓનલાઈન એજ્યુકેશન ચાલે છે. ત્યારે આ ગાર્ડન પાર્ટીનો વિચાર અમારી ઇન્ચાર્જ ટીમ જે છે, દેવીના મેમ અને હેમાલી મેમ, એના થ્રુ મિટિંગમાં અમે વાત કરતા હતા અને એક વિચાર એવો આવ્યો કે નર્સરી, જુનિયર અને સિનિયર આ જે સ્ટુડન્ટ જે છે એ નાની ઉંમરના છે. ઓનલાઈન એજ્યુકેશનમાં આપણે એને આટલો બધો સમય નથી આપી શકતા. ગવર્મેન્ટે આપણને એક સ્ક્રીન ટાઈમ આપેલો છે, જેમાં નાના છોકરા હોય તો એને 2થી 2.5 કલાક, મેક્સિમમ 3 કલાક સુધીનો આપણે એને સ્ક્રીન ટાઈમ આપી શકીએ તો એના હેલ્થ માટે બી સારું છે. પણ જ્યારે એ સ્કૂલમાં આવતા હોય છે ત્યારે 3.5 કલાકથી 4 કલાક સુધીનો સ્કૂલમાં સમય આપતા હોય છે અને આ દોઢ વર્ષના સમયગાળામાં એ વિદ્યાર્થીઓ જે છે એ એમના ક્લાસ ટીચરને અથવા એના જે કંઈ મધર ટીચર છે એમને કનેક્ટમાં આવ્યા નથી. એટલે આ વર્ષે અમે એવો પ્લાન વિચાર્યો કે સ્કૂલમાં લાવવાની પરમિશન નથી ગવર્મેન્ટના આદેશને અનુસાર, તો અમે વિદ્યાર્થીઓને અને એમના મમ્મીને ગાર્ડનમાં 15 15ના સ્લોટમાં અમે બોલાવ્યા અને અહીંથી અમારું જે એના ક્લાસ ટીચર જે છે એ અહીંથી ગાર્ડનમાં જાય અને પેરેન્ટ્સ સ્ટુડન્ટ મમ્મી સાથે ગાર્ડનમાં વિઝિટ કરે, તો 2થી 3 કલાક જેવો સમય ટીચર અને સ્ટુડન્ટ વચ્ચેનો જે એક સંબંધ જે છે એ મેનેજ કરવા માટે અમે આ આયોજન કર્યું હતું, જેમાં ખૂબ સારી પેરેન્ટ્સ તરફથી રિસ્પોન્સ ખૂબ સારો રહ્યો હતો. અંદાજિત 30ની જે ક્લાસ હોય છે એમાંથી 28, 25થી 28 પેરેન્ટ્સ એમાં અટેન્ડ થયા હતા.
નર્સરી ક્લાસના જે સ્ટુડન્ટ હોય છે એમના માટે સ્કૂલ નર્સરી એટલે કે ફર્સ્ટ ટાઈમ સ્કૂલમાં એ કદમ મૂકે છે. હવે આ સમયને આધીન આજ સુધી એ સ્કૂલમાં આવ્યા નથી. ટીચરનો જે ડર હોય છે એને કાયમ ને કાયમ રહે છે, કેમ કે આજકાલ તમે જોયું હશે કે સ્ટુડન્ટ ખાતો નથી તો મમ્મી કહે છે કે ભાઈ, તું ખાઈ લે, નહીં તો ટીચરને બોલાવીશ. તો એક જે ડર સ્ટુડન્ટના માઇન્ડમાં રહે છે, એના માટે એક આ જે ગાર્ડન પાર્ટીનું આયોજન કર્યું હતું, જે ગાર્ડન પીટીએમ જે અમે નામ આપેલું, તો સ્ટુડન્ટ અને ટીચર જે એક મિલાપ થાય છે તો ખૂબ સારો એક પોઝિટિવ રિસ્પોન્સ રહ્યો છે. સ્ટુડન્ટ સ્કૂલમાં આવે છે, હર મહિને અમે સબમિશન રાખીએ છીએ, સ્ટુડન્ટ આવે છે, પણ એમાં જે ટીચર અને સ્ટુડન્ટ વચ્ચેનો જે સંબંધ જે છે એ મેનેજ નથી થતો, કેમ કે સ્ટુડન્ટ આવે છે, મમ્મી સાથે આવે છે, તો બુક આપીને જતા રહે છે. ટીચરને સ્ટુડન્ટ સાથે જે વાતચીત કરવી હોય છે, એક મધર તરીકેનો જે અહેસાસ આપવો હોય છે, એ આ ગાર્ડન પાર્ટીમાં અમને જોવા મળ્યો છે. રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલનો એક જ ધ્યેય છે કે રેડિયન્ટ ઇન્ટરનેશનલમાં ભણેલો કોઈ બી વ્યક્તિ ફ્યુચરમાં કોઈ બી જગ્યા પર જાય અથવા કોઈ બી પોસ્ટ ઉપર જાય, એને એક અલગ પહેચાન હોય. એ જ પ્રમાણે જે આ વખતે જે ગાર્ડન પાર્ટીનું આયોજન કરેલું, લાસ્ટ યર જે સંપૂર્ણ લોકડાઉન હતું ત્યારે જ્યારે ગવર્મેન્ટે આદેશ કર્યો કે ભાઈ, શિક્ષકો ક્લાસમાં સ્કૂલમાં આવી શકે છે અને ઓનલાઈન એજ્યુકેશન સ્કૂલમાં રહીને ભણાવી શકે છે, અને ત્યારે અમુક વસ્તુ ગવર્મેન્ટે જ્યારે ઓપન કરેલી ત્યારે અમે વિદ્યાર્થીઓ માટે બર્ડ પાર્કની વિઝિટ, ઝૂ વિઝિટ, એ ડિજિટલ વિઝિટ અમે જે કરાવેલી. મોટા છોકરાઓ છે તો એના માટે ફેક્ટરી વિઝિટ છે, મોલની વિઝિટ જે છે, જે એને સ્ટડીમાં જે આવે છે, પ્રેક્ટિકલી જે દર વખતે આપણે લઈ જતા હોઈએ છીએ ફિઝિકલી, જે લાસ્ટ યર પોસિબલ ન હતી, તો આ વખતે અમે ગાર્ડન પાર્ટીનું આયોજન કરીને કર્યું છે અને અવારનવાર નવા ને નવા વિચારો સાથે અમે અમારા વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક નવું આપતા રહીશું.
First of all, my name is Devina Dawawala and I am the in charge of CBSE as well as Gujarat Board Pre-Primary English Medium section. And I am working here since 4 years. So due to COVID, we have to always think something different than others. We have to provide something different which other schools are not providing up till now. So we tries have always tried to think out of the box. So we are always working on this, and we are doing survey also, and what is in need right now, what is the basic need from parent side, from children side, that is our first priority. So we suddenly think of like since 1.5 year, the parents have not met the teachers, the students have not met the teachers. So we thought ke what to do, ke we can make them meet each other and there is a new bond will create among themselves. So we thought of this garden party. See, our teachers are very well trained and they are very loving and caring. They are also very excited to meet the children whom they are watching since 1 year on screen only. So they were also very excited, and we have planned accordingly everything. Okay, which game they will play with the kids, which game they will play with the parents, everything was very well planned. So teachers are also very excited when <coughs> the children came. Okay, they heartily with a very warm smile, they hug the kids and they welcome.
कैसा बच्चों को कैसा लगा जब वो भी 1-1.5 साल के बाद में टीचर्स को मिले, तो उनका क्या रिएक्शन था?
Children are very, very, very happy, and we got such a excellent huge response from parents side, and they are insisting now like such kind of event we should do often.
I am a Neha Sidhu and my daughter study in senior KGB GSEB board. And अभी जो रेडियंट स्कूल ने जो गार्डन पार्टी थ्रो की थी, उसमें बच्चों ने और टीचर्स ने बहुत एंजॉयमेंट किया है। अभी जो कोरोना क्राइसिस चल रहा है, उसकी वजह से बच्चों और स्टूडेंट और टीचर ने बहुत एंजॉय किया। उसके साथ मदर्स ने भी बहुत एंजॉयमेंट किया है। सीखा मतलब बहुत सारी प्ले गेम्स खेली है और बच्चों ने टीचर्स के साथ जो ऑनलाइन क्लास में बातचीत नहीं होती, वो उन्होंने वहाँ जाके फेस टू फेस जो बातें करी है, उससे बाद में जो ऑनलाइन क्लास स्टार्ट हुआ है, वो जो मीटिंग के बाद उसमें काफ़ी रिकवरिंग है। बच्चे बाद में कैसा है, ऑनलाइन क्लास में जो बच्चे बोल नहीं पाते थे टीचर के सामने, अभी वो बच्चे बाद में बोलने लग गए हैं टीचर के सामने। पहले जो काफ़ी बच्चे होते हैं जो एकदम बोल पाते हैं और काफ़ी बच्चे को कैसा होता है कि इतना इंट्रोडक्शन नहीं था ऑनलाइन क्लास में। ऑनलाइन क्लास फिर बाद में जो फेस टू फेस हुआ, बाद में जब गार्डन पार्टी हुई तब मिले वो लोग और बाद में जो हुआ उससे बच्चों में काफ़ी रिकवरिंग है, जो बच्चे बोल नहीं पाते थे उसमें। अभी कोई भी स्कूल ने ऐसी कोई भी एक्टिविटी नहीं की है, अपनी रेडियंट स्कूल ने ये पहली बार ऐसी एक्टिविटी की है जो कोरोना क्राइसिस में बच्चों, स्टूडेंट और टीचर का जो मीट हुआ, उसकी वजह से I appreciate to the school and teachers.
The radiant international school દ્વારા આયોજિત શિક્ષકોના કાર્યને શાળાના આચાર્ય અને શાળા મેનેજિંગ ડિરેક્ટર દ્વારા નોંધ લઈ ખૂબ જ પ્રશંસનીય કાર્યને બિરદાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.